નમસ્કાર મિત્રો, જીકે માફિયા ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલાં તો આપણે કાલે જે લોકોની કોન્સ્ટેબલની એક્ઝામ છે તેવા કોઈ લોકો જો વિડીયો જોતા હોય તો તે તમામ મિત્રોને ઓલ the best. આજે આપણે વાત કરીશું વિદ્યાસહાયકભરતી ધોરણ એકથી પાંચની, જે હાલ જિલ્લા પસંદગી ચાલી રહી છે. તેમાં આજે વાર શનિવાર એટલે કે તારીખ ચૌદ છ બે હજાર પચીસના રોજ કેટલા ઉમેદવારોને બોલાવવામાં આવ્યા, કેટલા ઉમેદવારો હાજર રહ્યા, કેટલા ઉમેદવારો ગેરહાજર રહ્યા તેની વાત કરીશું. અને જ્યારથી જે ફરીથી જિલ્લા પસંદગી શરૂ કરવામાં આવી છે એટલે કે તારીખ પાંચ છ બે હજાર પચીસથી આજ તારીખ ચૌદ છ સુધી કેટલા ઉમેદવારોને જિલ્લા ફાળવણી થઈ છે તેની ચર્ચા આ વિડીયોમાં કરીશું. તો વાત કરીએ આજની ચૌદ છ બે હજાર પચીસ શનિવારની. આજે કુલ બસો ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા. તેમાં માત્ર હાજર ઉમેદવારો એકસો બેતાલીસ અને બાકીના ગેરહાજર એટલે કે અઠ્ઠાવન ઉમેદવારો ગેરહાજર રહ્યા. એટલે મિત્રો કહી શકાય કે ઓગણત્રીસ ટકા ઉમેદવારો તો હાજર જ નથી રહ્યા. એક ધારણા બાંધી શકાય કે તે લોકોને અન્ય કંઈ પણ રીઝન હોઈ શકે છે, પણ કદાચિત તેમાંથી ઘણા ખરા ઉમેદવાર છથી આઠમાં પાસ હોઈ શકે અથવા તો અન્ય કોઈ ભરતી બોર્ડમાં પણ જોબ કરતા હોઈ શકે છે. હવે આજ સુધી સામાન્ય પ્રવાહમાં કેટલી ખાલી જગ્યાઓ રહી છે કેટેગરી વાઇઝ તારીખ પાંચથી આજ સુધી એટલે કે તારીખ ચૌદ સુધી, તો તેની વાત કરીએ તો સૌથી પ્રથમ ઓપન કેટેગરી. ઓપન કેટેગરીમાં બાવીસો આઠ, ઈડબ્લ્યુએસમાં ત્રણસો ત્યાસી, એસસી કેટેગરીમાં બસો છત્રીસ, એસટી કેટેગરીમાં છસો પચીસ અને એસઈબીસી કેટેગરીમાં પાંચસો પાંસઠ. એટલે કે ટોટલ જોવા જઈએ તો ચાર હજાર સત્તર જગ્યાઓ હજુ ખાલી છે. મિત્રો, ઓપન સિવાયની કેટેગરીમાં સૌથી વધુ ખાલી જગ્યાઓ એસઈબીસી કેટેગરીમાં છે, તમે જોઈ શકો છો પાંચસો પાંસઠ જેટલી, અને સૌથી ઓછી ખાલી રહેતી સીટો એસસી કેટેગરીમાં છે. તો તારીખ પાંચ છ બે હજાર પચીસથી જે જિલ્લા પસંદગી ફરીથી શરૂ કરવામાં આવી છે ધોરણ એકથી પાંચના મિત્રોની, તો આજ સુધી એટલે કે ચૌદ છ બે હજાર પચીસ સુધી કુલ પાંચ હજારમાંથી નવસો ત્યાસી ઉમેદવારોને જિલ્લા ફાળવણી થયેલ છે. કુલ પાંચ હજારમાંથી માત્ર નવસો ત્યાસી ઉમેદવારોને જિલ્લા ફાળવણી થયેલ છે. મિત્રો, વિડીયો ગમે તો ચોક્કસથી લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની Updates અમારી ચેનલમાંથી આપ સુધી સૌથી પહેલાં પહોંચી શકે. જય હિન્દ, જય ભારત.